મારું બાળક તો બહુ જ થોડી chocolate હું એને આપું છું, જરાક આમ તો આટલો નાનો પીસ જ એને આપું છું, એનાથી વધારે તો હું બિલકુલ નથી આપતી, તો પણ શું કરો બાળકના મોઢામાં સડો થયો હશે? હા, આટલો નાનો પીસ આપવા છતાં પણ જ્યારે પણ કોઈ પણ નાનો ટુકડો પણ મોઢામાં જાય છે ત્યારે બધા જ teeth એને ચ્યુ કરે છે અને એ વખતે જે શુગરનું એક્સપોઝર છે જે બધા જ દાંતમાં લાગે છે, બધા જ દાંતમાં એ chocolate ચોંટે છે અને એ વખતે આપણા મોઢાનું સલાઈવા જે ચોંટેલા વસ્તુ છે એને ક્લિયર કરવામાં હેલ્પ કરે છે, પણ એ માંડ ક્લિયર થઈને ડાયલ્યુટ થઈ રહે છે, પાછા થોડાક સમય પછી પાછું કશુંક શુગરનું એક્સપોઝર આવે છે. જે આવી રીતે વારે વારે થોડા થોડા સમયના અંતરે ભલે જરાક જરાક હોય તો પણ આવી રીતે ચીકણી અને મીઠા પદાર્થોનું એક્સપોઝર થાય તો એ સડો કરવા માટે વધારે જવાબદાર છે. આના કરતાં હું એવું એડવાઇસ કરું કે તમે બાળકને એક chocolate એક ટાઈમે આપી ફિનિશ કરો અને પછી તરત જ બાળકને બ્રશ કરાવી દો. કમ્પેરેટિવલી એ વધારે હેલ્ધી છે બાળકના દાંત માટે. Thank you.